મહુવામાં સાસુ સસરા બેયના રામ રમાડી દેનાર જમાઈને બનાવના સ્થળે લઈ જવામાં આવ્યો. પત્ની અન્ય સાથે ભાગી ગઈ હોવાનો પતિનો આક્ષેપ. હત્યારા જમાઈની મહુવા પોલીસે કરી ધરપકડ. ભાવનગર જિલ્લાના મહુવા શહેરના ખારના ઝાપા પાસે જમાઈએ પોતાની પત્ની અન્ય સાથે ભાગી જવાના કારણે ક્રોધમાં આવી સાસુ સસરાની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરી. આ બેવડી હત્યાની ઘટનાની ગંભીરતાને સમજી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા હત્યારા જમાઈ એવા અજય ભીલની ધરપકડ કરી છે. પત્નીને ભગાડવા પાછળ સાસુ સસરાનો હાથ હોવાનું હત્યારા જમાઈ અજય ભીલના મનમાં ઠસાઈ ગયું હોવાથી બંનેને રેચી નાખવામાં આવ્યા હતા. મહુવાના ખારના ઝાપા વિસ્તારમાં રહેતા રમેશભાઈ અને ભારતીબેન ભીલની દીકરીના લગ્ન 30 વર્ષીય અજય રાજુભાઈ ભીલ સાથે થયા હતા. જોકે પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી અણબનાવ ચાલી રહ્યો હતો. આ કૌટુંબિક કંકાસ કજિયાનો અંત અત્યંત કરુણ આવ્યો. તાજેતરમાં જ હત્યારા અજય ભીલની પત્ની અન્ય કોઈ શખ્સ સાથે ભાગી ગઈ હતી. પોતાની પત્નીને ભગાડવા પાછળ પોતાના સાસુ સસરાનો હાથ હોવાનું અજય ભીલ માનીને બેઠો હતો, જેથી તે તેમના સાસુ સસરા પર ક્રોધાયમાન બન્યો હતો અને સાસુ સસરા પર ક્રોધિત હતો. ક્રોધમાં ને ક્રોધમાં અજય ભીલ પોતાના સાસુ સસરાના ઘરે પહોંચ્યો હતો. ત્યાં તેણે સાસુ ભારતીબેન અને સસરા રમેશભાઈ સાથે બોલાચાલી શરૂ કરી હતી. જે બોલાચાલી માત્ર બોલાચાલી જ ન રહેતા જોત જોતામાં મારામારીમાં પરિણમી હતી. જે દરમિયાન અજય ભીલે આવેશમાં આવી જઈ પોતાની સાથે છુપાવીને લાવેલ તીક્ષ્ણ હથિયાર બહાર કાઢી લીધું હતું અને સાસુ ભારતીબેન તેમજ સસરા રમેશભાઈ ઉપર હુમલો કરી બેઠો હોય ઉપરા છાપરી ઘા ઝીકી દીધા હતા. હુમલો એટલો ઘાતકી હતો કે ભારતીબેન અને રમેશભાઈ ગંભીર રીતે ઘાયલ થયા હતા અને સારવાર મળે તે પહેલા જ બંનેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું.
મહુવા શહેર પોલીસે આ ઘટનામાં અજય ભીલ નામના શખ્સ વિરુદ્ધ બેવડી હત્યાનો ગુનો નોંધી તેમના વિરુદ્ધ તપાસ હાથ ધરતા ગુન્હાની ગંભીરતા દાખવી હત્યાના બીજા જ દિવસે આરોપી અજય ભીલને ઝડપી પાડ્યો હતો. ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ પટેલના જણાવ્યા અનુસાર ગત રાત્રિના 8 વાગ્યાની આસપાસ આરોપી અજય રાજુભાઈ ભીલે પોતાના સાસુ ભારતીબેન અને સસરા રમેશભાઈના ઘરે જઈને પોતાની પત્ની અન્ય વ્યક્તિ સાથે ભાગી ગઈ હોય તે વાતનું મન દુઃખ રાખીને સાસુ સસરાની સાથે ઝઘડો કરેલો હતો. આ ઝઘડા દરમિયાન આરોપી અજય દ્વારા પોતાના સાસુ સસરા પર તીક્ષ્ણ હથિયારથી ઘા મારી દીધા હતા, જેમાં ગંભીર પ્રકારની ઈજા થતા જ એક્સેસિવ બ્લીડિંગ થતા બંનેનું સ્થળ પર જ મોત થયું, જ્યારે આરોપી ભાગી ગયો હતો. મહુવા ટાઉન પોલીસે આરોપી અજય રાજુ ભીલને પકડી પાડી આરોપી અજય ભીલને જેલ હવાલે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સગ્ગા જમાઈ દ્વારા સાસુ સસરાની ઘાતકી હત્યાનો આ કિસ્સો બનવા પામતા સમગ્ર શહેરમાં ભય અને ચકચારનો માહોલ ફેલાઈ ગયો છે. આ ઘટનાએ કૌટુંબિક સંબંધોની નાજુકતા અને ક્રોધના કેવા ભયાનક પરિણામો આવે છે, સમાજમાં કેવા કેવા ખૂન ખરાબાઓ સર્જાય છે જેવી ચર્ચાઓ ઉઠવા પામી છે.
શું કર્યું એ અંદર?
મારા આવું છે ને ઓલા પણ બેઠા હતા ને મારા હાર અહીંયા હતા. હું આ ડાયરેક્ટ આવી મારા હાર એને બે સરી મારી દીધી. પછી મારા આવું ના હતા એની મેં સરી મારી દીધી.
કઈ વાતચીત થઈ હતી કે ડાયરેક્ટ?
નહીં, ડાયરેક્ટ જ.
કારણ શું?
કારણ એમાં એમ હતું કે મારા ઘરના જામનગર હતા, એ એને કંઈ ફોન બોન તો આવતા તો એને કંઈ
તારી વાઈફ રીસામણે હતી?
તેડ આવતી નહીં. હા. હા.
આ મોકલતા નતા એવું હતું?
હા, મોકલ નહીં. અમને આમ અમે ઘણું કીધું. અમે તો 2 વર્ષ જામનગરી જઈએ હતા તો એ લોકો કોઈ.